નમસ્તે મિત્રો, દીર્ઘ એજ્યુકેશનલ ક્લાસિક ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ચુનીલાલ મડિયાની નવલકથા વેળા વેળા છાંયડીના પ્રકરણ 19મું જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મારો દકુભાઈ. બા, બાપુ આવ્યા, બાપુ આવ્યા. ત્રણ ત્રણ દિવસે અમીટ આંખે પિતાની પ્રતીક્ષા કરી રહેલ બટુકે શેરીને નાકે પિતાને આવતા જોયા કે તરત જ એ સમાચાર એટલી જ ઉત્કટ પ્રતીક્ષા કરી રહેલ માતાને પહોંચાડવા એ ઘરમાં દોડી ગયો. ભલે આવ્યા, ભલે આવ્યા. લાડકોરે આ સમાચાર સાંભળીને આનંદાવેશ તો પુત્ર જેટલો જ બલકે અતકો અનુભવ્યો, પણ પુત્રના જેવી બાલિશ રીતે એ પ્રદર્શિત કરવાનું એને ઉચિત ન લાગ્યું. તેથી એ આનંદ ઉર્મિ એણે મનમાં ને મનમાં જ રાખી. સાંઢણી પર સવાર થઈને આવેલો કાસદ મહત્વના સમાચાર પાઠવીને ચોપભેર પાછો ફરે એવી અદાથી બટુક આ આગમનની જાહેરાત કરીને તુરત જ ઝડપભેર ફરી પાછો શેરીમાં દોડી ગયો અને હવે તો ડેલી નજીક આવી પહોંચેલા ઉત્તમચંદને વળગી પડ્યો. લાવો મારા રમકડાં, ક્યાં છે મારા રમકડાં? ઘરમાં પગ મૂકતા સુધીમાં તો બટુકે પિતાને આ પ્રશ્નો વડે પજવી જ નાખ્યા. ઉત્તમચંદ આ અણસમજુ બાળકને ધીમો ખમ, ધીરો થા જરાક કહી કહીને સધિયારો આપ્યા કરતો હતો. ઉમરામાં લાડકોર સામે આવીને ઊભી હતી, તેથી ઉત્તમચંદ ડેલીમાં દાખલ થતાં જ ચાર આંખો મળી ગઈ. લાડકોરે પોતાના હેતાળ હૃદયના પ્રતીક સમી આછેરી મુસ્કરાહટ વડે પતિનું સ્વાગત કર્યું અને ઉત્તમચંદે એવા જ મધુર હાસ્ય વડે એ ઝીલ્યું. અમરગઢ સ્ટેશનેથી વાઘણિયા સુધી પગપાળા આવેલા ઉત્તમચંદે ખભા પરથી ભાર હળવો કરવા પોટકું હેઠું ઉતાર્યું. લાડકોર અર્થસૂચક નજરે એ પોટકા ભણી તાકી રહી. દકુભાઈને ઘરેથી આ પોટકામાં શું આવ્યું હશે એની કલ્પના કરી રહી. માલિકોર, ઘરમાં ઉતારો, ઘરમાં, લાડકોરે અર્થસૂચક અવાજે કહ્યું. દકુભાઈને ઘરેથી આવેલ જરજોખમ આમ ઓસરીમાં ઉતારવામાં લાડકોરને જોખમ જણાતું હતું.
પત્નીના આ સૂચનનો ધનાર્થ સમજતાં ઉત્તમચંદને વાર ન લાગી. દુનિયાદારીનો આકંઠ અનુભવ કરી ચૂકેલા અને સંસારના સુખ દુઃખને ધોળીને પી ગયેલ કોઈ ફિલસૂફીની અદાથી ઉત્તમચંદ મનમાં ને મનમાં હસી રહ્યો, પણ એ ભાવ એણે મોઢા પર વ્યક્ત થવા ન દીધો. રખેને પોતાના આગમન સાથે જ પત્નીને સવેલા સઘળા સપનાં સરી જાય, એનું ભ્રમ નીરસ ન થઈ જાય એ ભયથી શાણા પતિએ પોતાની અર્ધાંગિનીની યાતના શિરસાધ્ય ગણીને યાજ્ઞાંકિત સેવકની જેમ ઓસરીમાંથી પોટલું ઉપાડી લીધું ને અંદરના ઓરડામાં પટારા પર મૂકી આવ્યો. પત્નીએ પાણિયારેથી કળશો ભર્યો ને ઉત્તમચંદ ઓસરીની કોર ઉપર હાથ મોઢું ધોવા બેઠો કે તુરત લાડકોર ચોપભેર અંદરના ઓરડામાં ગઈ કેડ ઉપરથી કૂચીનો ઝુમખો કાઢીને પટારું ઉઘાડ્યું અને જોડ જોખમ તો સાચવીને રાખવા જ સારા એમ મનમાં બોલતાં બોલતાં એણે ઝટપટ પેલું પોટલું પટારાના ઊંડાણમાં મેલી દીધું. વાઘણિયાના જ એક પકાયેલા લુહારે ઘડેલા આ તિજોરી જેવા સાબૂત પટારામાં નીચા નમીને પોટલું ઉતારતા ઉતારતા વળી લાડકોરના મનમાં એક પ્રશ્ન ઊઠ્યો, આમાં ભાર તો બહુ લાગતો નથી. પણ પછી એના અસીમ આશાવાદે મનમાં સમાધાન યોજ્યું, રોકડને બદલે નોટો આપી હશે ને કાં તો પડીએ જ અગરખા નીચે કે કાછડીએ જોખમ ચડાવ્યું હશે. લાવો મારા રમકડાં. ઉત્તમચંદ હાથ મોઢું ધોઈને પરવર્યા અને વળગણીએથી હાડીઓ ઉતારીને મોં લૂછવા લાગ્યો. ત્યાં સુધીમાં બટુકે તો લાવો મારા રમકડાંની એકધારી મોંપાટ જ ચાલુ રાખી હતી. પુત્રની આવી બાલસહજ માંગણીથી પિતાને એક જાતનો આનંદ થતો હતો અને રમકડાંની સોપડીમાં એ ઈરાદાપૂર્વક વિલંબ કરીને પુત્રને વધારે પજવવામાં વળી એને અતકો આનંદ થતો હતો. પણ લાડકોરને પત્રની આવી બોલચીત રીતભાત અત્યારે અકળાવનારી લાગતાં એણે ડારો દીધો, થાક્યા પાક્યા આવ્યા છે, એને જરાક વિસામો તો ખાવા દે. રમકડાં રમકડાં કરીને લોહી પી ગયો તું તો. અરે અરે, આવા આકરા વેણ બોલો મા, બોલો મા. ઉત્તમચંદે પત્નીને વારી. હું પણ બટુક જેવડો હતો ને તઈએ મોટા બાપુને આમ જ પજવતો, પણ એને લોહી પીધું એમ ન કહેવાય. બિચારા બાળુડા કોને કીએ? આટલું કહીને ઉત્તમચંદ અંદરના ઓરડા તરફ જતાં જતાં બોલ્યો, લાવો, પોટકો છોડીને છોકરાનો કજિયો ભાંગું.
પોટકું તો મેં સાચવીને મેલી દીધું, લાડકોર બોલી. ક્યાં? હળવે સાદે બોલો, હળવે સાદે. પતિને સૂચના આપીને પછી લાડકોરે પોતે અત્યંત હળવે અવાજે ઓતમચંદના કાનમાં ફૂંક મારી. પટારામાં? જરાક જ જુદી પરિસ્થિતિ હોત તો ઓતમચંદ આ સાંભળીને ખડખડાટ હસી પડ્યો હોત, પણ આજના નાજુક સંજોગમાં પત્નીને એ આટલો વહેલો આઘાત આપવા નહોતો ઈચ્છતો. તેથી એણે ગંભીર ભાવે લાડકોર પાસેથી પટારાની કૂચી માગી લીધી ને મૂંગે મૂંગે પેલા પોટકામાંથી માલ બહાર કાઢી લીધો. લે આ, પી પી. મેઘણીમાંથી બીજલે આપેલી વાંસળી બટુકના હાથમાં મૂકતાં ઓતમચંદે કહ્યું. વાંસળીમાં ફૂંક મારતાં જ બટુક એનો અવાજ સાંભળીને નાચી ઊઠ્યો. વાંસળી કોણે મોકલી બેટા? બોલ જોઈએ. લાડકોર પોતાને મહિયરથી આવેલી આ અણમોલ ભેટ પર પ્રેષકનું નામ પુત્રના મનમાં પાકું કરાવવા માંગતી હતી. પણ આ ઉત્સવપ્રિય છોકરો નવો નવો સાંપડેલો પાવો વગાડવામાં જ એવો તો ગુલતાન હતો કે આવી વ્યવહારડાહી વાતમાં એને રસ જ નહોતો. પાવો કોણે મોકલ્યો બેટા? બોલ જોઈએ. પુત્રને મોડેથી જ પાકો ઉત્તર મેળવવા માતાએ ફરી દબાણ કર્યું. છતાં જ્યારે બટુકે આ સોગાદ મોકલનારના ઋણસ્વીકારની પરવા ન કરી ત્યારે આખરે ઓતમચંદે જ એને સૂચવવું પડ્યું. કહે બેટા કે મામાના દીકરાએ પાવો મોકલ્યો, દક્કુભાઈએ મોકલ્યો, મામાના બાલુભાઈએ મોકલ્યો. પિતાએ પડાવેલું પોપટ વાક્ય પુત્રે જ્યારે યંત્રવત ઉચ્ચાર્યું ત્યારે માતાના હર્ષવેશની અવધિ ન રહી. અને છતાં હરખગેલી લાડકોરને આવા એક જ રસાનુભવથી સંતોષ થાય એમ નહોતો. પાવાના સૂરમાં ગળાબૂટ સેલારા લેતા પુત્રને મોડેથી એણે ફરી ફરીને પરાણે આ વાક્ય બોલાવ્યા કર્યું, મામાએ પાવો મોકલ્યો, મામાએ રમકડાં મોકલ્યા. અને પુત્રના દરેક વાક્યને અંતે માતા મારો દકુભાઈ, મારો દકુભાઈ કહીને પોતાના ભાઈની ઉદારદિલી અંગે ધન્યતા અનુભવી રહી. અને એ દરિયાદિલ ભાઈએ રમકડાં સાથે રોકડ તો કોણ જાણે કેટલી બધી બંધાવી હશે એની તો એ કલ્પના જ કરી રહી. પટારામાં મૂકી દીધેલું પોટલું તો રાતે શેરીમાં સોપો પડી ગયા પછી જ પોતે છોડશે. અત્યારે તો એની મધુર કલ્પનાથી જ એ આનંદ અનુભવી રહી. રમકડાં પ્રકરણ પત્યા પછી જ લાડકોરને પતિ સાથે વાત કરવાનો અવકાશ મળ્યો. બપોર ટાણે પતિ માટે રસોડામાં થાળી પીરસતાં પીરસતાં એણે કહ્યું, તમે તો ઈશ્વરે બહુ રોકાઈ ગયા, કાંઈ? જવાબમાં ઉત્તમચંદે અજબ વ્યંગભર્યું મૂંગું હાસ્ય વેર્યું. હું તો રોજ ઊઠીને દાળ-ભાત ઓરતા પહેલાં તમારી વાટ જોઉં. બટુક તો ઠેઠ ઝાંપે જઈને ઊભો રહે ને પછી થાકીને પાછો આવે. મનેય મનમાં તો થાતું કે ઘરે વાટ જોવાતી હશે. ઉત્તમચંદને હવે બોલવાની જરૂર જણાઈ, પણ તમારો દકુભાઈ મને એમ ઝટ નીકળવા દેય ખરો? મારો દકુભાઈ લાડકોરે ગર્વભેર સંતોષ વ્યક્ત કર્યો. રોજ સવારમાં ઊઠીને વાઘણીએ આવવાનું પરિયાણ કરું ને દકુભાઈ સમસાગરા દઈને રોકી દીએ. મારો દકુભાઈ. કાલે સવારે તો હું સાચે જ ખભે ફાળિયું નાખીને નીકળતો'તો, પણ દકુભાઈ ઉંબરા આડે ઊભા રહ્યા ને કીધું કે જાય અને સહુથી વહાલા સગાના સમ. મારો દકુભાઈ. તાણિયા કરીને કીએ કે આવ્યા છો તો હવે અઠવાડિયું રોકાઈ જાવ. મારો દકુભાઈ. પતિના વાક્યે વાક્યે પત્ની તરફથી આ પ્રશંસનીય શબ્દ ઉચ્ચારતા હતા. આજે પણ સવારે નીકળતો તોયે તંયે દકુભાઈ આડે ઊભીને ઉંબરો બાંધ્યો. મારો દકુભાઈ વેન વિવેકમાં ઓછો ઊતરે એમ નથી. પણ મેં માથું મારીને કીધું કે આજ હવે નીકળ્યા વિના છૂટકો જ નથી. એટલે દકુભાઈ બચારો બહુ ગૂંચવાઈ ગયો. ન છૂટકે મને શીખ આપી. ભેગું આ ગોળપાપડી ને તલસાંકળીનું ભાતું બંધાવ્યું. મેઘણીથી આહિરાણીએ બંધાવેલી ખાદ્ય ચીજો લાડકોરે થાળીમાં જ પીરસી દીધી હતી. મારો દકુભાઈ. પતિના વાક્યે વાક્યે પતિનો અહોભાવ વધતો જતો હતો. ભોજાઈ પારકી જણી એટલે ગમે એવી લડીલુચ્ચી હોય, પણ ભાઈ તો મારી માનો જણિયો. બેન બાદરડાને કેમ કરીને બોલે? હવે હાઉ કરો હાઉ. પતિનો અવાજ સાંભળીને લાડકોરના કાન ચમક્યા. શી બાબતમાં એ બસ કરવાનું કહે છે દકુભાઈની પ્રશંસિતમાં એમ લાડકોર વિચારી રહી ત્યાં તો ઉત્તમચંદે સ્ફોટ કર્યું, હવે વધારે રોટલી નહીં ખવાય.
અરે, આટલામાં પેટ ભરાઈ ગયું? લાડકોરે સામું પૂછ્યું. હવે વધારે હાલે એમ નથી. કેમ ભલા? આજે તો લાંબો પંથ ખેડીને આવ્યા એટલે વધારે ભૂખ લાગવી જોઈએ. એને બદલે આજે તો મુદ્દલ ભૂખ નહોતી લાગી, પણ બેસવા ખાતર પાટલે બેઠો. ભૂખ કેમ ન લાગે ભલા? પ્રેમાળ સ્વરે પત્નીએ ઉલટ તપાસ શરૂ કરી. દકુભાઈએ રોજને રોજ ભાત ભાતના મિષ્ટાન જમાડીને એવો તો ધરાવી દીધો છે કે હવે એક મહિના લગી ભૂખ જ નહીં લાગે. ઉત્તમચંદે તો આ વાક્ય હસતાં હસતાં ઉચ્ચાર્યું, પણ ભોળી લાડકોરે એને ગંભીર ભાવે સાચું માન્યું. ફરી એ ભાઈની બહેનને બિરદાવેલી ગાવા માંડી. મારો દકુભાઈ આગતા સ્વાગતામાં જરાય ઓછો ઉતરે એમ નથી. ને આગતા સ્વાગતા પણ કેવી! ભલભલા રાજ રજવાડામાંય ન બાળીએ એવી. ઉત્તમચંદે વિગતો રજૂ કરી. એક ટંક પૂરણપોળી તો બીજે ટંક પકવાન. એક દી દૂધપાક તો બીજે દી બાસુંદી. એક વાર મારો દકુભાઈ! હું તમને નહોતી કહેતી કે ગમે તેવો તોયે મારો માનો જડિયો. તમે ઠાલા ઈશ્વરે જતા ઉચપાતા'તા. ઈશ્વરિયામાં તો દકુભાઈએ રજવાડું ઊભું કરી દીધું છે, રજવાડું! ભલભલા ભૂપતિ એની પાસે ઝાંખા લાગે એવું ઓહોને બાદશાહ જેવું ઘર વસાવ્યું છે. મારો દકુભાઈ મોલ મીન ખેડ્યા પછી આવતો દી થયો તો કેવું સંધિયું વાતનું સુખ થઈ ગયું. દકુભાઈનો દીબાચો સાંભળીને લાડકોર જગી હતી. ઉત્તમચંદે એને હજી વધારે જગાવી. ને દકુભાઈના ઘરમાં કાંઈ રાચ રચેલું, કાંઈ રાચ રચેલું! ભલભલા લાટ સાહેબના બંગલામાંય ગોત્યું ન જડે એવું. સાચોસાચ? હા, મોલમીલની ગાડા મોઢે માલ લઈ આવ્યા છે. કરાફાતની કારીગરી! અકલ કામ ન કરે એવી! એક જુઓ ને બીજી ભૂલો એવી. મારો દકુભાઈ! હવે એનો આવતો દી થયો એના આ એંધાણ. આપણે ઘેર રહ્યો હોત તો જિંદગી આખી વાણોતરું ઢરક્યા કરત બિચારો. હું તો આટલા દી ઈશ્વરિયાને બદલે જાણે કે પાંચમા દેવલોકમાં પૂગી ગયો હોઉં એવું જ લાગ્યા કરતું હતું. ઉત્તમચંદે દ્વિઅર્થી વાક્ય ઉચ્ચારીને પછી ઉમેર્યું, દેવલોકમાંય દકુભાઈના ઘર જેવા દોમ દોમ સુખ સાહેબી નહીં હોય? ક્યાંથી હોય? દકુભાઈએ તો આટઆટલાં દુ:ખ ભોગવ્યા પછી સુખ સાહેબી સાંપડ્યાં છે. પણ દકુભાઈમાં આવતા દીનો જરાયે એકાર નહીં હોં. ઉત્તમચંદે સ્વસ્ફૂરણાથી જ વણમાંગ્યું પ્રમાણપત્ર આપ્યું. એનું નામે માણસ. લાડકોરે સમર્થન કર્યું. આંબામાં ને બાવળામાં ફેર એટલો ફેર, બાવળ હંમેશાં ઊંચો જ રહે ને આંબાને ફળ આવતાં જાય એમ નીચો નમતો જાય. એટલે તે કહું છું કે દકુભાઈએ એવી તો સરસ સરભરા કરી કે હું તો બીજું સધુંયે ભૂલી ગયો. મને સોત ભૂલી ગયા'તા? લાડકોરે કટાક્ષમાં પૂછ્યું. આ સાંભળીને ઉત્તમચંદને પણ હસવું આવ્યું. પ્રૌઢ દંપતીની ચાર આંખો મૂંગી ગોઠડી કરી રહી અને બંનેની નજર પુત્ર ઉપર કેન્દ્રિત થઈ. સદુંય ભૂલાઈ ગયું'તું, પણ આ બટુક સાંભર્યો એટલે હું પાછો આવ્યો. ઉત્તમચંદે સમાપન કરતાં કહ્યું. બાકી દકુભાઈની શરણાગતિથી એવો તો ગળા લગી ધરાઈ ગયો છું કે 6 મહિના લગી હવે ભૂખ જ નહીં લાગે. મારો દકુભાઈ કહીને લાડકોરે છેલ્લો ઉદ્ગાર કાઢ્યો. જમી કરાવીને એઠવાડ કાઢ્યા પછી લાડકોર સાંજ પડવાની રાહ જોતી રહી. દકુભાઈને ત્યાંથી આવેલ નગદ નાણાંની જાણ રાતે જ થઈ શકે એમ હતી. ઉત્તમચંદ તો જમી પરવારીને સીધો દુકાને જ ગયો હતો. હવે તો ક્યારે સાંજ પડે ને ક્યારે પતિ વાળું કરવા આવે એની પ્રતીક્ષા થતી હતી. લાડકોરને આજનો દિવસ લાંબામાં લાંબો લાગતો હતો. કેમેય કરી સાંજ પડતી જ નહોતી. ઘડીભર તો એને થયું કે પતિની રાહ જોયા વિના હું જ પટરામાંનું પોટલું છોડી નાખું અને જાણી લઉં કે એમાં કેટલી મૂડી ભરી આવ્યા છે. પણ દાંપત્યની કેટલીક અણલખી શિસ્તની અંતર્ગત સમજણે લાડકોરને એમ કરતાં રોકી. કાંઈ નહીં, ઘડીકવારમાં શું ખાટું મોડું થઈ જવાનું છે એમ વિચારીને એણે પતિની રાહ જોવાનું જ ગનીમત ગણ્યું. આખરે રાત પડી. પતિના પગ દાબતાં દાબતાં જ સુખ દુ:ખની વાતો કરવાની લાડકોરને આદત હતી. એ આદત મુજબ આજે પણ વાત વાતમાં જ એણે ઉત્તમચંદની અનુમતિ માંગી.
પટારું ઉઘાડું સાંભળીને ઉત્તમચંદ ધ્રૂજી ઊઠ્યો. બપોરથી અત્યાર સુધી ગુપ્ત રાખેલું રહસ્ય હમણાં છતું થઈ જશે. બીજી બધી બાબતોમાં તો પત્નીને સુખદ ભ્રમમાં રાખવામાં પોતે આબદ સફળ થયો હતો, પણ આ પોટકાની બાબતમાં હવે વધુ વાર ભ્રમજાળ જાળવવાનું મુશ્કેલ હતું. પટારું ઉઘાડું? ના ઔપચારિક પ્રશ્નનો ઉત્તમચંદ કશો ઉત્તર આપી શક્યો નહીં. લાડકોર આ મૌનને જ અનુમતિ ગણીને ઊભી થઈ અને પટારો ઉઘાડ્યો. લાડકોરે પટારામાં થોડીવાર આમથી તેમ હાથ ફેરો કરીને આખરે કહ્યું, પોટકું તો કોઈએ છોડી નાખ્યું લાગે છે. મેં જ છોડ્યું છે. ઉત્તમચંદે કહ્યું. હં, હવે સમજી. લાડકોર હસતી હસતી પાછી આવી. મને છેતરવા સારું તમે સદુએ છોડી દીધું છે કેમ? ઉત્તમચંદે મનમાં વિચાર્યું, હા, છેતરવા સારું તો આ બધીયે લીલા કરવી પડે છે. પોટકામાં શું શું હતું હવે કહી દિયો જોઈએ ઝટ. કાંઈ નહોતું. ઉત્તમચંદે પહેલી જ વાર સાચી વાત કરી. કાંઈ નહોતું કેમ ભલા? મેં મારે સગે હાથે પોટકું પટારામાં મેલ્યું'તું ને અટાણે તો ખાલી ફાડિયું જ પડ્યું છે. એમાં ફક્ત રમકડાં ને ગોળપાપડીનું ભાથું જ ભર્યું'તું. બીજું કાંઈ નહોતું. ના, બીજું કાંઈ કરતાં કાંઈ નહોતું. થોડીવાર તો લાડકોર ગમ ખાઈ ગઈ, પણ એનો અસીમ આશાવાદ હજી આમ ઓસરી જાય એમ નહોતો. બોલી, હં, સમજી સમજી. જોખમ સદુએ અગરખીના ખિસ્સામાં ભરી આવ્યા હશો, સાચું કે નહીં? ના, અગરખીના ખિસ્સા સદાયે ખાલી છે. ઉત્તમચંદે કહ્યું. મારા દકુભાઈએ કાંઈ આપ્યું જ નથી? લાડકોરે અધ્ધર શ્વાસે પૂછ્યું. દકુભાઈએ તો ઘણું આપ્યું'તું, બિચારે. ઉત્તમચંદે ફરીવાર અસત્યનો પ્રયોગ કર્યો. આપ્યું'તું તો ગયું ક્યાં? લાડકોરે પૂછ્યું. આપણા નસીબમાં ન સમાણું. એટલે શું થયું? સરખી વાત કરો. વાત જાણે એમ થઈ કે ઈશ્વરીયથી દકુભાઈએ તો આપણી ભવની ભાવોટ ભાંગી જાય એટલું સારી પટ આપ્યું'તું, પણ.
પણ શું થયું? ઝટ બોલો, મારો જીવ ઉચક થઈ ગયો છે. પણ ગામમાં ફાટ્યા વરણની વસ્તી વધારે રહીને, એટલે કોક જાણભેદુએ આ જરજોખમનો વહેમ રાખી લીધો હશે. હા, ઈશ્વરિયાના આયર તો મુવા જમડા જેવા, ધોળે દીએ માથાં વાળી નાખે એવા. તે એમાંથી કોક જાણભેદુને આ જરજોખમની ગંધ આવી ગઈ હશે સમજીને ઉત્તમચંદે પત્નીને બરોબર સમજાવી તી. હું કોથળિયું લઈને વાગણિયાની કેડે ચડ્યો ને ખડખડીએ પહોંચીને જરાક પોરો ખાવા બેઠો કે તરત પછવાડેથી કોઈકે આવીને મને બોચીમાંથી ઝાલ્યો. અરરર, પીટકિયાવ! બોચી ઝાલીને બોલ્યા કે કાઢી દે સદોયો માલ. પછી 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 તો એણે ધોલ ધપાટ શરૂ કરી. પણ હું શું આપણા બટુક જેવડો કીકલો થોડો હતો કે એમ બીકનો માર્યો માલ સોંપી દઉં? એમ તી સોંપાતું હશે કાંઈ? મેં તો સરધારના જ ભણીએ રાખી કે મારી પાસે કાંઈ છે જ નહીં. પણ જાણભેદુને પાકો વહેમ હતો એટલે એણે તો હાથમાં પરોણો લઈને મને સબ સબ કરતી સબડવા જ માંડી. મરે રે મુવો રાખહ. લાડકોરે એ જાણભેદુને સ્વસ્થિત વચન સંભળાવીને પછી પતિને પૂછ્યું, સાચોસાચ તમને પરોણો સબડ્યો? વિશ્વાસ ન બેસતો હોય તો જોઈ લે, આ રહી વાસામાં એની લાલી કાચ બરડ્યું. ઉત્તમચંદે પીઠ ફેરવીને લાઠી પ્રહારના નિશાનો બતાવ્યા. મીઠા તેલના મોઢિયાના આછા ઉજાસમાં પણ પતિના બરડા પર આડીને અવળી ઊપસી આવેલી બરડો ને લોહીના ઉઝરડા જોઈને લાડકોરના મોઢામાંથી સિસકારો નીકળી ગયો. અરરર, મુવા જમાડાએ માર મારવામાં જરાયે પાછું વાળીને જોયું લાગતું નથી. વાસો આખો ઉતરડી નાખ્યો છે વાલા મુવાએ. ઢોરમાર ખાઈ ખાઈને હું તો ઢળી પડ્યો ને એ જવરુકો આદમી સદોઈએ ખંખેરીને મને હાથે પગે સાવ હળવો કરીને હાલતો થઈ ગયો. સાંભળીને લાડકોર સ્તબ્ધ બની ગઈ. પછી પતિનું સર્વસ્વ લૂંટી લેનાર એ શત્રુને ઉદ્દેશીને ધીમે ધીમે સાપ વચનો ઉચ્ચારવા લાગી. રોયાના રજડે અંતરિયા, રાખહને રૂએ રૂએ રક્તપિત્ત નીકળે. આપણા મોંમાંથી રોટલો ઝૂંટી લેનારનું જાય રે જડાબીટ. બિચારાને હવે ગોળ ભેળ દઈને ઠાલા શું કામને પાપ કરમ બાંધવા? ગાળભેળ ન દઉં તો શું એની ગોપીનંદન ચડાવું મુવા મોતરિયાને? ઈ શૂળ કઢાની સાતેય પેઢીનો સત્યાનાશ નીકળશે. દાણે દાણા ઉપર ખાનારાના નામ લખ્યા હોય છે. દકુભાઈએ દીધેલું એ આપણા નસીબનું નહીં હોય ને ઓલિયા જાણબેદુના નસીબમાં માંડ્યું હશે એટલે લઈ ગયો એમ સમજવું. પતિએ લાડકોરને આશ્વાસન આપ્યું. પણ લાડકોરનો પરિપાત આવા પોપટ વાક્યની સમે એમ નહોતો. એ તો હજી વસો વસો કરતી જ રહી. અરેરે, આ તો તમારી ફોગટ ફેરા જેવું થયું. ઓલિયા બ્રાહ્મણની જેમ આપણા હાથમાં તો ત્રણેય પાવલાના ત્રણ પાવલા જ રહ્યા. એટલે તો હું કહેતો'તો કે પારકી આશા સદાયે નિરાશા. પારકાનું આપ્યું ને તાત્યું કેટલી વાર ટકે? ઓતમચંદે પત્નીનો આઘાત ઓછો કરવા ફરીવાર ડહાપણના સૂત્રો ઉચ્ચારવા માંડ્યા. આ સંસારના સાગરમાં સહુએ પોત પોતાના તુંબડે જ તરવું જોઈએ. સમજણ પડીને? પણ જેટલી આસાનીથી ઓતમચંદે દકુભાઈનો જાકરો જીરવી જાણ્યો હતો એટલી સહેલાઈથી લાડકોર આ કપોલકલ્પિત અહેવાલનો આઘાત સહન કરી શકે એમ નહોતી. છેક પરોઢ સુધી એનું વ્યથિત હૃદય આ વસમી વેદનાથી કણસતું રહ્યું. ખડખડિયાને કાંઠે ઢોરમાર પડ્યો હતો તો ઓતમચંદની પીઠ ઉપર, પણ એની વેદના લાડકોર અનુભવતી હતી. એણે પતિને પૂછ્યું, વાસામાં શેક બેક કરી દઉં? ના રે, એવું બધું ક્યાં વાગ્યું છે કે શેક કરવો પડે? ઓતમચંદે વાત હસી નાખી. તમે તે કહેવા મીંડ્યા કે આવ્યા પછી અટાણે લગી આ વાત જ ન કરી. ઠાલા તમે ફિકરમાં પડી જાવ ને જીવ બાળ્યા કરો. પણ પત્નીની જીવબળતરા તો વધતી જ જવાની હતી. લગભગ આખી રાત અજંપામાં વીત્યા પછી બીજે દિવસે મેઘણીથી કપૂર શેઠનો જે કાગળ આવ્યો એની વિગતો અનેક રાતો સુધી અચંબો ઉત્પન્ન કરનારી તથા જીવબળતરા કરાવનારી હતી. એ કાગળમાં કપૂર શેઠે નરોત્તમ સાથેનું ચંપાનું વેવિશાળ ફોક કર્યાના સત્તાવાર સમાચાર લખ્યા હતા. Thanks for watching. Please subscribe my channel. Thank you.